નમસ્કાર મિત્રો, હું છું મિસ્ટર આર કે, અખિલ ભારત સમસ્ત સમાજના એક સભ્ય તરીકે આ વિડીયો બનાવવા જઈ રહ્યો છું. મિત્રો, અત્યારે હાલમાં હું ટ્રાવેલિંગ કરી રહ્યો હતો અને રસ્તામાં મને ખ્યાલ આવ્યો કે અમરેલીની અંદર એક આ પ્રકારની ઘટના બની છે, જેમાં પાટીદાર સમાજની જે દીકરી છે એમની સૂર્યાસ્ત પછી એટલે કે રાત્રિના બાર વાગે એમના ઘરેથી એની ધરપકડ કરવામાં આવી છે. ત્યારબાદ રિકન્સ્ટ્રક્શનના નામે જે છે એમનું સિટીની અંદર સરઘસ કાઢવામાં આવ્યું છે અને ત્યારબાદ એને જેલ હવાલે કરવામાં આવી છે. તો આ કેસની અંદર ને આ તમામ ઘટનાની અંદર જે છે એ ક્યાંક ને ક્યાંક પ્રશાસનને પ્રોટોકોલ દ્વારા જે છે એ રૂલ્સ રેગ્યુલેશનને નિયમોનું ક્યાંક ને ક્યાંક ઉલ્લંઘન થયું હોય, રૂલ્સ તોડવામાં આવ્યા હોય એ પ્રકારનું લાગી રહ્યું છે. મારું આપણી સરકારને અને આપણા પ્રશાસનને એક જ રિક્વેસ્ટ છે કે જો ખરેખર રૂલ્સને રેગ્યુલેશન બનાવનારા જ જો આ નિયમોનું એનું ઉલ્લંઘન કરશે તો પછી આ પબ્લિક જે છે, જનતા છે, એ કોની પાસેથી આશા રાખશે? તો ક્યાંક ને ક્યાંક આ વસ્તુ ખોટી થઈ છે, આ વસ્તુ ના થવી જોઈએ. અને બીજું એ કે આ જે દીકરી છે એ ફક્ત પાટીદાર સમાજની જ નથી પણ સમસ્ત સમાજની છે, કારણ કે આજે આ વસ્તુ આ દીકરી સાથે થઈ, કાલે સવારે અન્ય કોઈ પણ સમાજની દીકરી સાથે પણ આ વસ્તુ થઈ શકે છે. તો હવે ફક્ત આ કેસ પાટીદાર સમાજનો જ નથી રહ્યો, પણ આમાં અન્ય પણ સમાજ જે છે એ પાટીદાર સમાજની સાથે આ દીકરી સાથે છે. અને અખિલ ભારત સમસ્ત સમાજ જે ગ્રુપ છે એ તરફથી હું પણ આ વાત કહેવા જઈ રહ્યો છું કે અમારું પણ આખું ગ્રુપ, આખો સમાજ, અઢારે વરણ જે છે એ આ કેસની અંદર આ દીકરીના સપોર્ટમાં ઊભા છે. અને મારું આપણા પ્રશાસનને અને આપણી સરકારને એક નમ્ર વિનંતી છે, એક રિક્વેસ્ટ છે કે આ કેસ જે છે એની અંદર જે પણ તપાસણી કરવું હોય તપાસણી કરવામાં આવે, પણ આ દીકરી જે છે એને આપણે પ્રાર્થના કરીશું કે જેટલું બની શકે એટલું જલ્દી એ ફરીથી પોતાના ઘરે જાય અને પોતાના પરિવાર સાથે એ ફરીથી પહોંચી જાય એવી આપણે એક આશા રાખવી છે અને ભગવાનને એક એવી પ્રાર્થના કરવી છે. જય હિન્દ, જય ભારત.